તમારી ચેનલ મોનોટાઇઝન છે ને તમારે વેચવાની જરૂર પડી છે, તમારે પૈસાની જરૂર પડી છે ને આપણી ચેનલ હવે વેચવી છે, પણ તાત્કાલિક આપણે કઈ રીતે મતલબ વેચી શકીએ? તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, હું તમને ફૂલ સપોર્ટ કરીશ. કારણ કે મિત્રો આપણે ચેનલને ભગવાન કરે કોઈ દિવસ આપણે વેચવી ના પડે, પણ સમયને મિત્રો માન આપવું પડે છે. અમુક સમય એવો આવે છે અથવા આપણી પાસે વધારાની ચેનલો છે તો આપણે ચેનલને પણ વેચવી પડે છે. હવે તમે ખુદ ચેનલને તમારે વેચવી હોય તો તમે મિત્રો તાત્કાલિક વેચી શકશો નહીં. અને હું એક યુટ્યુબર છું અને જે મારા સબસ્ક્રાઈબ મિત્રો છે બધા યુટ્યુબર જ છે. હું એક ચેનલની તમારી ચેનલની જાહેરાત કરીશ ને મિત્રો, એટલે ફટલીને તમને છે ને તમારી ચેનલ તાત્કાલિક મતલબ વેચાઈ જશે એમ. તો તમારી ચેનલ કોઈ પણ મિત્રો વેચવાની છે તો પહેલાં તો મિત્રો તમને એ કહી દઉં કે તમારી ચેનલ છે ને મિત્રો કમ્પ્લીટ મોનોટાઈઝ હોવી જોઈએ. જો એની અંદર કોઈ કામ બાકી છે તો પછી એની મજૂરી પણ ટેક્સ લાગવાનું છે, કારણ કે સામેવાળી વ્યક્તિ લેશે ને એને કામ તો કરાવવું જોઈએ ને એમ. બીજો નંબરમાં આપણે કોઈ ફ્રી નથી લેવાની, બિલકુલ ફ્રીમાં કામ કરવાનું છે. તમારી ચેનલની જાહેરાત કરીશ કે આ ચેનલ વેચવાની છે. ત્રીજા નંબરમાં તમારી જે ચેનલની કિંમત છે એ તમારે ખાસ કરીને કહેવાની છે. તમે મને કહેશો કે રમેશભાઈ તમે કિંમત કરો મિત્રો, તો હું છે ને ક્યારે પણ નથી કહેવાનું, તમારે ખુદને કિંમત ડિસાઇડ કરવાની રહેશે. કિંમત કઈ રીતે કરવી મિત્રો એ પણ તમને કહી દઉં. તમારી ચેનલ ઉપર, કારણ કે જે ગ્રાહક લેવાનો છે તમારી ચેનલને એ મિત્રો કંઈ કોઈ પૈસા તમને દેવાનો છે એટલે ગાંડો તો હોય જ નહીં. ચેનલ તમારી ચેક કરશે એટલે ઇમ્પ્રેસ કમ્પ્લીટ હોવી જોઈએ, ચેનલ ડાઉન ના હોવી જોઈએ. અને ચેનલની ડાઉન છે અને ઇમ્પ્રેસ નથી તો પણ ટેન્શન લેવાની જરૂર નહીં. તમારે કિંમત એ રીતની મિત્રો ખાસ કરવાની છે. તમે અનલિમિટેડ કિંમત કરો મિત્રો તો એ યોગ્ય નથી એમ. તો ખાસ કરીને મિત્રો જો તમારે ચેનલ વેચવાની છે તો સૌથી પહેલાં તો મિત્રો છે ને આપણા ઇન્સ્ટાગ્રામ અને પેજની લિંક આપણા વિડીયોના નીચે આપેલી છે. મિત્રો આ વિડીયો એના માટે બનાવ્યો છે કે ઘણા લોકોને મિત્રો પ્રોબ્લેમ બને છે કે અમુક સમય ચેનલ વેચવી પડે છે, તાત્કાલિક વેચવી હોય તો એ વેચી શકે છે, કારણ કે તમે ખુદ છો, તમે યુટ્યુબર ખરા. જે મારા સબસ્ક્રાઈબ છે ને એ કમ્પ્લીટ યુટ્યુબ પર છે ને યુટ્યુબને લગતા વિડીયો જે જુઓ છે ને એ જ ચેનલની જાહેરાત જુએ ને તો કોઈક ને કોઈક મિત્રો ગ્રાહક થઈ જશે. અને તમે તમારી પાસે તમે વિડીયો 100% બનાવો છો પણ ટેકનિકલના વિડીયો બનાવો નહીં, એટલે તમે કોઈને કહેશો ને તો પણ તમારી પાસે ચેનલ લેવામાં કોઈ ખાસ ગ્રાહક નહીં થાય. એટલે મિત્રો ચેનલની જાહેરાત કરવામાં હું ફ્રી કરીશ, તમને હેલ્પ કરીશ, પણ ચેનલ કમ્પ્લીટ મોનોટાઇઝન હોવી જોઈએ. અને ખાસ કરીને એ તો તમને ખબર જ છે કે ઘણા લોકો વ્યૂઝ અને જે તમારું ઇમ્પ્રેસ છે અથવા ડાઉન છે કે નથી, જે લેવાવાળી વ્યક્તિ છે તો તમારી ચેનલ તો મિત્રો ચેક કરવાની છે. તો કિંમત મિત્રો એવી રીતે કરવાની છે કે સામેવાળી વ્યક્તિને ગમે અને હું પણ જાહેરાત કરું ને તો એની અંદર ખરાબ કોમેન્ટ પણ ના આવે. કારણ કે મિત્રો તમારા ચેનલમાં સબસ્ક્રાઈબ જ મિત્રો માપના છે ને તમે કિંમત પણ અનલિમિટેડ કરો તો એના ઉપર જે યુટ્યુબર છે કાયમિક માટેનો એ તો મિત્રો ગલત કોમેન્ટ પણ કરી શકે છે કે આટલી બધી મતલબ આટલા સબસ્ક્રાઈબને આટલા બધા મતલબ પ્રાઇસ આટલી બધી એની ના હોય. એટલે તમારે ખુદને મિત્રો નક્કી કરવાનું છે.
કિંમત કઈ રીતે કરવાની છે તમારે જોવાનું છે. બાકી હું તમને ખાલી હેલ્પ કરું છું. તમારો કોન્ટેક નંબર ડાયરેક્ટલી જોતો હશે ને તો કોન્ટેક નંબર મોકલજો મિત્રો. તો કોન્ટેક નંબર ડાયરેક્ટ મૂકી દઈશ આપણા વિડીયોના નીચે. જ્યારે જ આપણી ચેનલની જાહેરાત કરીશું એટલે એ નંબર પણ તમારો મૂકી દઈશું, ત્યાં તમને લોકો ડાયરેક્ટ સંપર્ક કરશે. મારે એની અંદર કોઈ પણ ચાર્જ નથી લેવાનો. પણ તમે જે મને પ્રૂફ માટે તમે જે ચેનલને મારે જાહેરાત કરવાની છે એ ચેનલનું પ્રૂફ સાથે મિત્રો તમારે મને ફોટો મોકલવાના રહેશે. ફોટો એટલે પહેલાં તો વાયટી સ્ટુડિયોનો જે હોમ પેજનો ફોટો આવે, એક બાજુ ડોલર, વ્યૂઝ અને સબસ્ક્રાઈબનો, એ ઉપરનો પેજનો વિડીયો મતલબ ફોટો જોઈશે. પછી તમારો ઇમ્પ્રેસની જોઈશે. અને ખાસ કરીને મિત્રો તમે જે ચેનલની અંદર મિત્રો જે બધું કામ કર્યું છે કમ્પ્લીટ હોવું જોઈએ, ટેક્સ ફોર્મ ભરેલું હોવું જોઈએ, ગૂગલ પિન આવી ગયેલો હોવો જોઈએ. અને ગૂગલ પિન નથી આવેલો તો પણ મિત્રો આપણે વેચી શકીએ છીએ, પણ એના માટે ડોક્યુમેન્ટ તમારે આપવા પડે. જે ડોક્યુમેન્ટ ઉપર તમે એડસન બનાવ્યું હોય ને એ ડોક્યુમેન્ટ પણ આપવાના રહેશે સાથે. એટલે ખાસ કરીને તમારી જાતે જો કમ્પ્લીટ મોનોટાઇઝન કરેલી હોય તો તમારે આ બધી પ્રોબ્લેમ ના આવે. તો ખાસ કરીને મિત્રો કમ્પ્લીટ મોનોટાઇઝન કરેલું હોવું જોઈએ, ટેક્સ ફોર્મ ભરેલું હોવું જોઈએ, ગૂગલ પિન આવી ગયેલો હોવો જોઈએ અને બેંક અકાઉન્ટ તો મિત્રો જેને લેવાની છે બેંક અકાઉન્ટ તો જોડી દેશે ખાસ કરીને. અને બીજું કે ચેનલની અંદર ખાસ કરીને મિત્રો પોતાના કન્ટેન્ટ હોવા જોઈએ, બસ બીજું કાંઈ નહીં. કોપીરાઇટ કે કોપીરાઇટ સ્ટ્રાઇક ના હોવી જોઈએ, કારણ કે તમે કોપીરાઇટ સ્ટ્રાઇક તમારે આવેલી છે તો સામેવાળી વ્યક્તિ તમારી ચેનલને લઈને શું કરશે, કારણ કે એ ચેનલ એમને પણ કામ ના આવે. તો ખાસ કરીને કોઈ પણ લોકોને ચેનલની જાહેરાત કરાવી વેચવાની હોય તો મિત્રો આપણો સંપર્ક 100% કરજો મિત્રો. આપણે દરેક લોકોને હેલ્પ કરીએ છીએ મિત્રો. તો ચેનલ વેચવાની હશે તો મિત્રો કોઈને હેલ્પ બની જાય, કે કોઈને ચેનલ લેવાની હશે તો પણ એમને હેલ્પ બની જાય. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલની અંદર યુટ્યુબને લગતા મેં ટોટલ વિડીયો તમે બનાવેલા છે, યુટ્યુબ ચેનલની જાહેરાતોને દરેક સપોર્ટના વિડીયો પણ બનાવેલા છે. તમારે પણ કોઈ ચેનલનો વિડીયો તમારે ખુદનો બનાવીને મોકલવો છે તો પણ આપણી ચેનલની અંદર અપલોડ કરવામાં આવશે. ઘણા બધા વિડીયો બનાવેલા છે, તમે ચેક કરજો તમારે વિડીયો કઈ ટાઈપની બનાવીને મોકલવાની છે, તો તમારી વિડીયો છે ને આપણી આ ચેનલની અંદર પણ અપલોડ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.